મહેસાણા તાલુકાના સાલડી ગામમાં ઓગણીસો ને વીસમાં ધાર્મિક આસ્થા સાથે સ્વયંભૂ પ્રગટ થયેલ પીપળેશ્વર મહાદેવનું મંદિર સેંકડો શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે ત્યારે સાલડી ખાતે આવેલ પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસની શરૂઆત થતાં જ મોટી સંખ્યામાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી ત્યારે કડીના રાજુભાઈ આચાર્ય અને અન્ય બ્રાહ્મણો દ્વારા મંદિર ખાતે સવારથી જ પૂજા અર્ચના કરવામાં આવી હતી હર હર મહાદેવના નાથ સાથે મંદિર પરિષદ ગુંજી ઉઠ્યું હતું અને ત્યારબાદ ભારતીય મૂળના અને અમેરિકાના હાલના પ્રથમ મહિલા ઉપરાષ્ટ્રપતિ કમલા હેરીસને આવનારા રાષ્ટ્રપતિની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી ભવ્ય વિજય થાય તે માટે પૂજા અર્ચના કરવામાં આવી હતી ત્યારે સાલડીનું પૌરાણિક પીપળેશ્વર શિવ મંદિર આસ્થાનું કેન્દ્ર સમાન બન્યું છે શ્રી પિંપળેશ્વર મહાદેવ સેવા મંડળ ટ્રસ્ટના પ્રમુખ તરીકેનો હોદ્દો સંભાળું છું લગભગ ઓછામાં ઓછા દસ વર્ષથી આ કાર્ય ચાલી રહ્યું છે કીર્ણોદ્ધારનું ભૂમિપૂજનથી માંડી અને અત્યાર સુધીનું કાર્ય પરિપૂર્ણ થયેલ છે અત્યારે સ્વયંભૂ પિંપળેશ્વર મહાદેવની કૃપા આજુબાજુની જનતા ઉત્તર ગુજરાતના તમામ ભક્તોને દાદા આશીર્વાદ આપી રહ્યા છે અને નવનમાં વિચાર કરીએ તો આજે ગૌશાળાનું પણ આજે શરૂઆત શુભારંભ થઈ રહ્યો છે

પીપળેશ્વર દાદાના ચરણોમાં આજે સાલડી મુકામે ઐતિહાસિક મહાદેવનું મંદિર આવેલું છે તેના સાનિધ્યમાં અમેરિકાનામાં વસતા મૂળ ભારત દેશનું ગૌરવ એવા કમલા હેરિસના ભવ્ય વિજય માટે આજે પૂજા અર્ચના કરવામાં આવી તમામ ભક્તોને મારે જણાવવું છે આજે મીડિયાના માધ્યમથી કે બોતેર વર્ષ બાદ આજનો યોગ આવ્યો છે આ વર્ષે શ્રાવણ મહિનાની શરૂઆત પણ સોમવારના દિવસે થઈ છે અને પૂર્ણાહુતિ પણ સોમવારના દિવસે થવાની છે ત્યારે ચાર ધામ યાત્રાનું પુણ્ય પ્રાપ્ત થાય એવું પુરાણોમાં પણ ઉલ્લેખ જણાવ્યો છે ત્યારે તમામ શિવભક્તોને મારે કહેવું છે કે આમ આપણે વાસ્તવમાં ચાર શ્રાવણ મહિનાના ચાર સોમવાર આવે છે બોતેર વર્ષ બાદ આજે યોગ આવ્યો છે તો તમામ શિવભક્તોને પીપળેશ્વર દાદાના દર્શન કરી ચાર ધામનું પુણ્ય પ્રાપ્ત થાય એવા તમામ શિવભક્તોને રાજુભાઈ આચાર્યના હર મહાદેવ હર મહાદેવ હર મહાદેવ